પ્રશ્ન પૂછ્યો હરિભક્તએ કે સ્વામી, એમ કહેવાય કે ભાગવતની કથા સાંભળે તો કલ્યાણ થાય, મોક્ષ થાય, એનું કેમ સમજવું? મુક્તાનંદ સ્વામીએ બહુ સ્પષ્ટ વાત કરી. સ્વામી કે શુકદેવજી મહારાજ જેવા વક્તા હોય ને પરીક્ષિત જેવા શ્રોતા હોય તો કલ્યાણ થાય. ખાલી ગ્રંથ કલ્યાણ નહીં કરતો, વક્તા પવિત્ર જોઈએ. વક્તા એકદમ ભગવાનમાં લાગેલા, જગતમાં વિરક્ત, સાધુ ગુણે સંપન્ન હોવા જોઈએ. પવિત્ર વક્તાના મુખે કથા થાય તો જીવાત્માનું કલ્યાણ થાય. અને સ્વામીએ બહુ સ્પષ્ટ વાત કરી. અમારે સ્વામિનારાયણ ભગવાન એક વચનામૃત નામનો ગ્રંથ બોલેલા. તો અમારે એક સાધુ વચનામૃતને પધરાવી અને એમ પરિક્રમા કરતા હતા એને. એમાં ગુણાતીતાનંદ સ્વામી કીધું, ગુણાતીતાનંદ સ્વામી જેવા સાધુ કથા કરે એ ન સાંભળે અને વચનામૃતને પરિક્રમા કરે. એટલે સ્વામી કે, સાધુરામ, આ વચનામૃત કાંઈ બોલે? ગુણાતીતાનંદ સ્વામી ત્યાં એ વાત કરી કે વચનામૃત કલ્યાણ નહીં કરે, કોઈ પવિત્ર સાધુના મોઢે એ સાંભળશો તો કલ્યાણ થશે. એટલે મુક્તાનંદ સ્વામી કે એક હાથી હતો, વિજય મંગળ એનું નામ હતું હાથીનું. અને એ હાથીને આગળ રાખીને રાજા ચડાઈ કરવા જાય એટલે રાજાનો વિજય જ થાય. અને મોટા મોટા હાથીના દાંત આગળને વિજય મંગળ એનું નામ. રાજાને કોઈ બી દેશ ઉપર ચઢાઈ કરવાની હોય એટલે એ હાથીને લઈને જાય અને એ હાથીને આગળ રાખે એટલે એનો વિજય થાય. પછી સમયે હાથીનું મૃત્યુ થયું એટલે સૌથી મોર હાથીને, હાથીની મોર એના દાંત, એટલે એ આગળ લઈને આ જાતા. એટલે રાજાએ એ હાથી મૃત્યુ પામ્યો એના દાંત કાઢી લીધા. અને પછી બીજી વખત ક્યારે ચડાઈ કરવાનું થયું એટલે એ દાંતને મોર રાખીને ચડાઈ કરવા માટે ગયા, રાજા હારી ગયા. તે સ્વામી કે એ હાથીથી કલ્યાણ થતું તો વિજય થતો, તો કાંઈ દાંતથી વિજય થતો નહોતો. એમ ગ્રંથ તો નિમિત્ત છે, મૂળ વક્તા છે, એ યજમાનોએ યાદ રાખવું જોઈએ. એટલે આજ આ મહાભારત એ પાંચમો વેદ કહેવાનો છે અને પાંચમા વેદની કથા આપણે અહીંયા સાત દિવસ સાંભળીશું. આમની ચાર કથા અમારે સુરત શહેરમાં થઈ છે અને આ પાંચમી કથા અમદાવાદમાં થઈ રહી છે. તમે બધા એક મહાભારતની કથા સાંભળી બી હશે. નવથી સાડા નવમાં મહાભારત સાંભળ્યું હોય એવા ઊંચી આંગળી કરો છો આમાં.
તો આપણે ભીષ્મ પર્વ અને અંતમાં દ્રોણ પર્વ સુધીની કથા આપણે બધાએ સાંભળી છે. મહાભારતમાં અઢાર દિવસનું કૌરવો અને પાંડવોનું જે યુદ્ધ ચાલ્યું, એમાં દસ દિવસ સુધી કૌરવ સેનાનું નેતૃત્વ દાદા ભીષ્મએ કર્યું. દસમા દિવસે દાદા ભીષ્મ વીરગતિને પામ્યા. પછી સેનાનું નેતૃત્વ ગુરુ દ્રોણને સોંપવામાં આવ્યું. પાંચ દિવસ સુધી ગુરુ દ્રોણે કૌરવ સેનાનું નેતૃત્વ કર્યું અને પાંચમા દિવસે ગુરુ દ્રોણ વીરગતિને પામ્યા. એટલે પંદર દિવસનું યુદ્ધ સમાપ્ત થયું. હવે ત્રણ દિવસનું ખાલી યુદ્ધ બાકી. હવે પછી કર્ણ સેનાપતિ બને એટલે કર્ણ પર્વની શરૂઆત થાય છે. દસ દિવસ દાદા ભીષ્મ સેનાપતિ રહ્યા, એ પર્વનું નામ ભીષ્મ પર્વ પડ્યું. પાંચ દિવસ ગુરુ દ્રોણ સેનાપતિ રહ્યા, એ પર્વનું નામ દ્રોણ પર્વ. અને હવે બે દિવસ કર્ણ સેનાપતિ રહેશે, એ પર્વનું નામ છે કર્ણ પર્વ. આપણે આજથી કર્ણ પર્વની કથા શરૂ કરવાની છે. કર્ણ પર્વની આજથી આપણે અહીંયા શરૂઆત કરીએ છીએ. ગુરુ દ્રોણનું મૃત્યુ થયું એ વાતની ખબર ધૃતરાષ્ટ્રને પડી. સંજયે કહ્યું કે ગુરુ દ્રોણ આજ વીર